લેહ પ્રદેશને કયા વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે? ઠંડા રણ તરીકે, મેદાની વિસ્તાર તરીકે, રેતાળ રણ તરીકે કે ગરમ રણ તરીકે? સાચો જવાબ છે ઠંડા રણ તરીકે. લેખા શું છે? રેન્ડિયર અને યાક રાખવાની જગ્યા, યાક અને ઘોડા રાખવાની જગ્યા, ઘેટા બકરા રાખવાની જગ્યા કે ઊંટ ખચ્ચર રાખવાની જગ્યા? તો સાચો જવાબ છે ઘેટા અને બકરા રાખવાની જગ્યા. બકરીના લાંબા સુવાળા વાળમાંથી કઈ પ્રકારની શાલ બનાવવામાં આવે છે? ટાંગા શાલ, પશ્મિના શાલ, રેશમી શાલ કે કચ્છી શાલ? તો સાચો જવાબ છે પશ્મિના શાલ. મનાલીનો વિસ્તાર કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? રેતાળ પ્રદેશ, પહાડી પ્રદેશ, મેદાન પ્રદેશ કે જંગલ પ્રદેશ? સાચો જવાબ છે પહાડી પ્રદેશ. મુંબઈ અને દિલ્હી રાજ્યની રાજધાની કઈ છે? મુંબઈ અને દિલ્હી, મુંબઈ અને બેંગ્લોર, મુંબઈ અને ભોપાલ કે મુંબઈ અને દહેરાદૂન? તો સાચો જવાબ છે મુંબઈ અને દિલ્હી. ચાંગપા લોકો રહે છે તે શંકુ આકારના તંબુને કયા નામથી ઓળખવામાં આવે છે? લેખા, રેબો, સુબો કે હાઉસબોટ? સાચો જવાબ છે રેબો. દાલ સરોવર કે ઝેલમ નદીના પાણીમાં રહેલી બોટ કે જેમાં રહી પણ શકાય છે તેને શું કહેવાય છે? ઈગ્લુ, રેબો, ડોંગા કે લેખા? સાચો જવાબ છે ડોંગા. શ્રીનગરમાં લોકો દિવાલોની બહાર નીકળતી બારીને શું કહે છે? ડબ, રેબો, માળિયું કે ઝરૂખો? સાચો જવાબ છે ડબ. ચાંગપા જાતિના લોકોની ઘેટા બકરા રાખવાની જગ્યાને શું કહેવામાં આવે છે? લેખા, રેબો, ડબ કે ડાંગા? સાચો જવાબ છે લેખા. શ્રીનગરમાં આવતા પ્રવાસીઓ કેવા પ્રકારના ઘરમાં રહેવાનું વધારે પસંદ કરે છે? રેબોમાં, ઇગ્લુમાં, પથ્થરના ઘરમાં કે હાઉસબોટમાં? સાચો જવાબ છે હાઉસબોટમાં. ચાંગપા જાતિના લોકો કયા પ્રાણીઓ પાળે છે? યાક ઊંટ, ગાય ભેંસ, ઘેટા બકરા કે ઘોડા ઊંટ? સાચો જવાબ છે ઘેટા બકરા.
લેહ લદ્દાખના લોકો ઠંડી સામે રક્ષણ મેળવવા કયા પ્રાણીઓના વાળમાંથી પટ્ટીઓ બનાવે છે? ઘેટા, યાક, બકરી કે ઊંટ? સાચો જવાબ છે યાક. ઉનાળામાં ઊંચી જગ્યાએ કયા લોકો ઘેટાં ચરાવવા જાય છે? કાશ્મીરી, મ્યાનમાર, બાકરવાલ કે ચાંગપા? તો સાચો જવાબ છે બાકરવાલ. નીચેનામાંથી કયું દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે? પશ્મિના, કાશ્મીરી, સ્વેટર કે રેબો? સાચો જવાબ છે પશ્મિના. સમગ્ર દેશમાં સ્વચ્છ ભારત મિશનની શરૂઆત ક્યારે થઈ? બે ઓક્ટોબર બે હજાર પંદર, બે ઓક્ટોબર બે હજાર ચૌદ, બે ઓક્ટોબર બે હજાર સત્તર કે બે ઓક્ટોબર બે હજાર ઓગણીસ? સાચો જવાબ છે બે ઓક્ટોબર બે હજાર ચૌદ. નીચેનામાંથી ઊંચા પર્વતો પર રહેતી જાતિ કઈ છે? નામગ્યાન, જાની, બાકરવાલ કે ચાંગપા? સાચો જવાબ છે ચાંગપા. જૂનાગઢ પ્રવાસ સમયે જોયેલા ઉપરકોટ કિલ્લા કયા રાજવીના સમયમાં બનાવવામાં આવેલ? ચંદ્રગુપ્ત મૌર્ય, વિષ્ણુગુપ્ત મૌર્ય, ચાણક્ય કે સમુદ્રગુપ્ત મૌર્ય? સાચો જવાબ છે ચંદ્રગુપ્ત મૌર્ય. ઉપરકોટના પ્રવાસમાં જોયેલી વાવનું નામ શું હતું? અડાલજ, પાણીના કુંડ, અડીકડી કે કડતાલ? સાચો જવાબ છે અડીકડીની વાવ. કિલ્લાની દિવાલમાં ગઢ શા માટે બનાવવામાં આવે છે? તેનો મુખ્ય હેતુ જણાવો. કિલ્લાની સુરક્ષા માટે, કિલ્લાના પડદા માટે, કિલ્લાની સુંદરતા માટે કે કિલ્લાને નબળો પાડવા માટે? તો સાચો જવાબ છે કિલ્લાની સલામતી અને સુરક્ષા માટે. જિજ્ઞાસા પ્રવાસમાં ઉપરકોટ જોઈ ખુશ થાય છે, તો તે પ્રવાસમાં કયા શહેરમાં ગયા હશે? પંજાબ, અમરેલી, જૂનાગઢ કે પોરબંદર? સાચો જવાબ છે જૂનાગઢ. પાણી ભરવા માટે વપરાતું ચામડાનું સાધન કયા નામથી ઓળખાય છે? બતક, મશક, ચીમની કે વેલડું? તો સાચો જવાબ છે મશક.
ગુજરાતની જીવાદોરી યોજના એટલે શું? કાંકરાપાળ યોજના, સરદાર સરોવર યોજના, ધરોઈ યોજના કે જીમાના ભાઈ સરોવર? સાચો જવાબ છે સરદાર સરોવર યોજના. નીચેનામાંથી કયો ખોરાક તમારું સ્વાસ્થ્ય જલ્દી બગાડશે નહીં? દાબેલી, ભેળ, પફ કે સિંગચણા? તો સાચો જવાબ છે સિંગચણા. ફૂગની અસરથી ઝડપથી થાય ફૂગની અસર ઝડપથી થાય તે વાનગી કઈ છે? બ્રેડ, પાપડ, ભાખરી કે રોટલી? સાચો જવાબ છે બ્રેડ. કયા પ્રકારનું ભોજન આજે જ ખાઈ લેવું પડશે, નહીતર બગડી જશે? સુખડી, દાળ ભાત, કેરીનું અથાણું કે ચવાણું? સાચો જવાબ છે દાળ ભાત. ફૂડ પેકેટ પર લખેલી વિગતમાંથી કઈ બાબત સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી છે? વજન, પેકિંગની તારીખ, કિંમત કે બેચ નંબર? સાચો જવાબ છે પેકિંગની તારીખ. કઈ વાનગી કેરીમાંથી બનતી નથી? કેરીનું અથાણું, કેરીનો રસ, કેરીના પાપડ કે મિલ્કશેક? સાચો જવાબ છે મિલ્કશેક. કયા ફળને ફળોનો રાજા તરીકે ઓળખવામાં આવે છે? સીતાફળ, કેરી, જામફળ કે જાયફળ? સાચો જવાબ છે કેરી. હું આણંદ જિલ્લામાં છું, તો તે જિલ્લાને કયા જિલ્લાની સરહદ સ્પર્શતી નથી? પાટણ, ખેડા, અમદાવાદ કે છોટાઉદેપુર?